વીમા કંપનીઓની વર્લ્ડ કોન્ફરન્સમાં ભાગવ લેવા યુ એસ એ જશે એસ પી ધામેલિયા. ઈ સ એક હજાર નવસો બાણુંમી એસ પી ધામેલિયા એલઆઈસીના જીવન વીમાના કન્સલ્ટન્ટ તરીકે કામગીરી કરે છે. રાજકોટ શહેરના L I C consultant S P Dhameliya તાજેતરમાં L I C of India દ્વારા ટોપ ઓફ the ટેબલમાં પસંદગી થતા તેઓને યુ એસ એ ના કોના, હવાઈ સ્ટેટ ખાતે યોજનારી જીવન વીમા કંપનીની ટીઓટી વર્લ્ડ કોન્ફરન્સમાં પસંદગી થયાનું જાણવા મળેલ છે. તેઓ તા દશાંશ બે પાંચ સપ્ટેમ્બરથી અઠ્ઠાવીસ સપ્ટેમ્બરના યોજનાર કોન્ફરન્સમાં ભાગ તા દશાંશ બે શૂન્ય સપ્ટેમ્બરના રોજ યુ એસ એ જવા રવાના ખાસ થવાના છે.
અમેરિકાના હવાઈ સ્ટેટના કોના સિટીમાં પચીસ સપ્ટેમ્બરથી અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી ટોપ ઓફ the ટેબલની કોન્ફરન્સ છે. દુનિયાના સો દેશોમાંથી ફક્ત પાંચસો જ પાર્ટિસિપન્ટ એટલે કન્સલ્ટન્ટ મળવાના છે. ત્યાં અમે એ ચર્ચા કરવાના છીએ કે આવતા દિવસોમાં, ગઈકાલ આજ તો જાણીએ છીએ, પણ આવતા દિવસોમાં જીવન વીમા વિશે, લાઈફ ઇન્સ્યોરન્સ વિશે કેવી ડિમાન્ડ રહેશે, બાળકોને એજ્યુકેશન હોય, ફેમિલી પ્રોટેક્શન હોય, દુનિયા આખીમાં જે પેન્શનની ચિંતા છે એ પેન્શન વિશે હોય અને મોટી ચિંતા એનાથી વિશેષ છે કે બિઝનેસ પ્રોટેક્શન પ્લાન, જે આજ બધા બિઝનેસ સાથે જોડાયેલા છે અને એ પ્રોટેક્ટ કઈ રીતે કરવું એની ઝીણવટભરી ચર્ચા કરીશું. અને હું એમાં શ્યોર મારા દિલથી ભાગ લેવાનો છું. મારું પણ એમાં વક્તવ્ય રહેશે. જ્યારે જ્યારે મને એમાં મોકો મળશે ત્યારે હું શ્યોર બોલીશ એમાં અને હું જાણીશ. ઓકે.